gandhidham શહેરમાં અનેક જગ્યાએ ગટર અને પાણીના વાલ્વની ખુલ્લી ચેમ્બરો નાના મોટા અકસ્માતો સર્જતી હોવાની ફરિયાદ અનેક વખત ઉઠી છે. આ પ્રકારની ફરિયાદ વચ્ચે બસ સ્ટેશન પાછળ IOW office સામે રેલવે યાર્ડ તરફ જતા રસ્તા પર પાણીના વાલ્વની 6 ફૂટ ઊંડી ચેમ્બરમાં પડી જતા ખુદ રેલવેના પાઇપમેનનું ગંભીર ઇજા પહોંચતા મોત નીપજ્યું હોવાની કરુણ ઘટના બની ચૂકી છે. ખુલ્લી ચેમ્બરો હવે જીવલેણ સાબિત થઈ છે, ત્યારે તંત્ર જાગશે ખરું? આ અધેડ કર્મચારીના મોત માટે જવાબદારી કોની, જેવા સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટના અંગે ગાંધીધામ રેલવે પોલીસ મથકેથી જાણવા મળેલી વિગતો મુજબ, શનિવારે સવારે રેલવે વિભાગમાં પાઇપમેન તરીકે ફરજ બજાવતા 50 વર્ષીય નેમસિંહ સુરતસિંહ જાટવ પોતાની ફરજ પર તૈનાત હતા. ત્યારે કોઈપણ કારણોસર તેઓ બસ સ્ટેશન પાછળના વિસ્તારમાં IOW office સામે રેલવે યાર્ડ તરફ જતા રસ્તા પર આવેલી પાણીના વાલ્વની 6 ફૂટ ઊંડી ખુલ્લી ચેમ્બરમાં પડી ગયા અને તેમને માથામાં ગંભીર ઈજા પહોંચતા તેમનું મોત થયું હતું.